નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાવનગરની અંદર એક સેવાભાવી સંસ્થા છે અને નામ એનું છે અંકુર. સાડા ત્રણ અક્ષરના આ નામમાં અદ્ભુત જાદુ છે. સેવા કોને કહેવાય એ આ સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ જાણ્યા પછી આપણને ખ્યાલ આવે છે. અહીંનો જે સ્ટાફ છે એ સાહેબ કર્મચારી નથી, એ કર્મનિષ્ઠ છે, એ સમર્પિત છે. વ્યવસ્થાના ભાગરૂપે કોઈને પગાર આપવામાં આવે છે અને કામ કરે છે અલગ વસ્તુ છે, પરંતુ દિલથી, મનથી, હૃદયથી બધા જ જે છે એ એક સમર્પિત ભાવથી, એક નિષ્ઠાથી, એક લગનથી અને એક સેવાના ભાવથી આ સંસ્થામાં જોડાયેલા છે. કોઈ પણ સંસ્થામાં જ્યારે કર્મચારી કર્મચારી મટી જાય અને કાર્યકર બની જાય ત્યારે એ સંસ્થાની જે સૌરભ છે એ આજુબાજુ ખૂબ પ્રસરતી હોય છે. અને ભાવનગરની અંકુર મંદબુદ્ધિની શાળા છે, આમ તો હવે એ મનોદિવ્યાંગ શાળા એ તરીકે ઓળખાય છે. બૌદ્ધિક અક્ષમતા એના માટેનો એક શબ્દ છે જે બીજા કરતાં કંઈક જુદા જ છે. એ પ્રકારની આ શાળાની અંદર ઘણી બધી સાહેબ વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. તમે વિચાર કરો, આપણું જ સંતાન જ્યારે મનોદિવ્યાંગ હોય છે ત્યારે આપણે એને બીજા સંતાનોની જેમ સારી રીતે રાખી શકતા નથી. ક્યારેક એના તરફ કંટાળો આવે છે તો ક્યારેક આપણને એના પ્રત્યે ચીડ પણ ચડે છે. પરંતુ અહીં જે સ્ટાફ છે એ સાહેબ સ્વજન જેવી લાગણી ધરાવે છે. પ્રત્યેક બાળકને પ્રત્યેક બાળકને એવો અહેસાસ થાય છે કે આ મારા શિક્ષક નથી પરંતુ મારા સ્વજન છે. એવો પ્રેમ બાળકોને આ શાળામાંથી મળે છે. અંકુર મનોદિવ્યાંગ શાળા છે એ ઘણા વર્ષોથી, લગભગ સાડા ચાર દાયકા કરતાં વધુ સમયથી એ કાર્યરત છે. અને આપને મળીએ છીએ એમના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ મેઘજીભાઈને. મેઘજીભાઈ પણ બે અઢી દાયકાથી આ સંસ્થા સાથે જોડાયેલા છે. એમની જે કામ કરવાની સૂઝ છે, એમની જે કામ કરાવવાની સૂઝ છે એ સાહેબ એક બધા પ્રકારની અલગ છે. તમે એને મળો એટલે આપણને લાગે કે આ સ્નેહથી ભરેલો, પ્રસન્નતાથી ભરેલો, પ્રેમથી ભરેલો એક મહામાનવ હોય એ રીતથી આ સંસ્થાનું એ જતન કરે છે. અંકુરનો અર્થ થાય છે બીજ, પરંતુ અહીં બધા જ સ્ટાફે, કર્મચારીઓએ, કર્મચારી કરતાં કાર્યકરો કહીશું, એને એમની લગનથી, એમને એમની નિષ્ઠાથી, એમને એના ભાવથી આ છોડને એટલો બધો ઉછેર્યો છે કે આજે એક મોટું વટવૃક્ષ બની ગયું છે. આજુબાજુના ઘણા બધા બાળકો છે, મનોદિવ્યાંગ બાળકો, એ આ શાળામાં આવી અને શિક્ષણ મળે છે. અહીંયા માત્ર શિક્ષણ આપવામાં આવતું નથી, પરંતુ સાહેબ મનોદિવ્યાંગ બાળકોનું એક ઘડતર થાય છે. સરસ રીતે એ કેમ ચારિત્ર્યવાન બને, સામાન્ય માણસની જેમ એ સામાન્ય પ્રવાહમાં કેમ એનું જીવન ભળી જાય, કેમ એનું જીવન એ વ્યતીત કરે, એ માટેના નિષ્ઠાપૂર્વકના પ્રયાસો અહીંના કર્મચારીઓ અને પ્રિન્સિપાલ તરફથી કરવામાં આવે છે. અહીં ટ્રસ્ટીઓની દ્રષ્ટિ પણ ખૂબ વિશાળ છે. નાત જાતના ભેદભાવ વગર અહીં સૌ કોઈને દાખલ કરવામાં આવે છે અને સાહેબ એક રૂપિયો પણ ફી લેવામાં આવતી નથી. તમે જુઓ, આજની આ કારમી મોંઘવારીમાં આ બધું ચલાવવું, મેનેજ કરવું એ બહુ અઘરી વાત છે, પરંતુ અંકુર સંસ્થા છે એ અદ્ભુત કામ કરી રહી છે અને સલામને પાત્ર એનું આ કામ છે. આપણે અહીંના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ મેઘજીભાઈ સાથે થોડીક ગોષ્ઠી કરીશું. મેઘજીભાઈ, તમે કહેશો કે તમે આ સંસ્થામાં ક્યારથી જોડાયા છો અને તમને આ સંસ્થામાં આવવાનું કેમ મન થયું?
નમસ્કાર. ખાસ તો હું બે હજાર ત્રણથી આ સંસ્થા સાથે જોડાયેલો છું.
જી.
એ પહેલાં પણ હું દિવ્યાંગ બાળકો સાથે સંકલિત શિક્ષણ યોજનામાં કાર્ય કરતો, પણ બે હજાર ત્રણથી બે હજાર તેર સુધીની સફર મારી એક શિક્ષક તરીકેની રહી છે કે જેમાં મેં આ શાળાના બાળકો સાથે કામ કરેલ છે અને ત્યારબાદ બે હજાર તેર પછી ઇન્ચાર્જ આચાર્ય તરીકે હાલ હું કાર્ય કરી રહ્યો છું.
જી.
આમ તો અંકુરમાં બહુ ઓછા છોકરાઓ હતા, ચાલીસથી લઈને આજે તમે જોશો તો બસો પચાસ છોકરાઓ છે કે જેમાં એકથી છ ધોરણની અંદર એકસો ને પંચોતેર બાળકો છે અને સિત્તેર બાળકો જેવા વોકેશનલ સેન્ટરમાં પણ બાળકો કાર્ય કરે, જેની ઉંમર અઢાર વર્ષથી વધુ છે અને એ લોકો થોડું ઘણું ઉત્પાદન કરી વેચાણ કરીને પોતાના જીવન નિર્વાહમાં પણ મા બાપને મદદરૂપ થાય છે.
જી. અચ્છા મેઘજીભાઈ, એ તમે કહેશો કે બાળક જ્યારે અહીંયા દાખલ થાય છે અને એક બે વર્ષ કે ત્રણ ચાર વર્ષ જ્યારે આ સંસ્થામાં રહે છે, એ પછી જ્યારે બહાર નીકળે છે, સંસ્થા છોડી દે છે, બરાબર, ત્યારે એનામાં માનસિક ફેરફાર કેટલો જોવા મળે છે?
ચોક્કસ તમારા પ્રશ્નનો જવાબમાં હું કહીશ કે એક બે વર્ષમાં નહીં પણ અમારો બાળક પાંચ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધી અહીં રહે તો એના જીવન જીવવાની જે એની સ્કિલ છે, એક્ઝામ્પલ આપણે લઈએ કે સવારથી સાંજના કાર્યો જે કરવાના છે એ બધામાં નિપુણ બને છે.
જી. જી.
સામાન્ય જીવન જીવવા માટે બીજા સાથે શું વાર્તાલાપ કરવો એ કરી શકે છે, પોતાનું કાર્ય પોતે કરી શકે છે.
જી.
અને જો બાળક હળવા પ્રકારની મંદબુદ્ધિ ધરાવતું હોય અથવા બૌદ્ધિક અક્ષમતા ધરાવતું હોય તો એ બાળક થોડા ઘણા અંશે સમાજના કોઈ યોગ્ય જગ્યાએ જઈ અને થોડું ઘણું કામ કરીને કમાઈ પણ શકે છે.
જી.
એવા પણ ઉદાહરણો અમારી સ્કૂલના છે.
જી.
લગભગ વીસેક બાળકો અમારા જુદી જુદી કંપની, જુદી જુદી ઓફિસો અને દુકાનોમાં પણ કાર્યરત છે, જે નાની મોટી રકમ કમાઈને મા બાપને મદદરૂપ પણ થાય છે.
Very good. અચ્છા, વિદ્યાર્થીઓને અહીંયા આત્મનિર્ભર થવા માટે થઈને એટલે સ્વાવલંબી બનવા માટે થઈને કયા પ્રકારના ઉદ્યોગો કે એવું એને શીખવાડવામાં આવે છે?
ખાસ તો અમારા જે દિવ્યાંગ બાળકો છે એ લોકો એક જ પ્રકારનું કાર્ય કરવા માટે એને કંટાળો નથી આવતો. તો અમે અમારા વોકેશનલ સેન્ટરમાં ખાસ એને જે એક પ્રવૃત્તિ આવડી ગઈ છે એના ઉપર જ ભાર મૂકી અને એ શીખે અને એ વસ્તુનું વેચાણ થાય અને એ વેચાણ થાય એમાંથી એ બાળકોને અમે સ્ટાઇપન્ડ રૂપે પૈસા સંસ્થા દ્વારા આપવામાં આવે છે. સંસ્થામાં હાલ એવા બાળકો છે કે જે પોતાની જાતે આખે આખું કોઈ પણની મદદ વગર મીણબત્તી બનાવી શકે, તોરણ બનાવી શકે, પછી અમુક અમુક વસ્તુઓ સિલાઈ મશીન ઉપર સીધી લાઈનમાં કરવાની તો એ કરી શકે, બટવા બનાવી શકે.
જી. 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 જી.
આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કરીને એ લોકો એનું એની સ્કિલ ડેવલપ થતી હોય છે.
જી. હા, અચ્છા, સામાન્ય બાળકોને રાખવા અને મનોદિવ્યાંગ બાળકોને રાખવા એ બહુ મુશ્કેલ કામ હોય છે. બંનેમાં બહુ જમીન આસમાનનો તફાવત છે. તમને કે તમારા સ્ટાફને ક્યારેય કંટાળો આવે કે તમે તમને ચીડ ચડે એવું ક્યારેય બને ખરું?
આમ તો અમે જ્યારે સ્ટાફને પસંદગી કરી ત્યારે આ બાબત ધ્યાન લે છે, કેમ કે અમારા બાળકો સાથે ખૂબ ધીરજથી કામ કરવું પડતું હોય છે, તો એ બાબતને ધ્યાનમાં લે છે.
જી. જી.
પ્લસ આ બાળકોને સમજી શકે, જેને આપણે કહી શકીએ કે બાળ સાયકોલોજી, બાળ મનોવિજ્ઞાનને સમજી શકે એવા ટીચરને લેવાનો પ્રયત્ન કરી છે. ખાસ કરીને અમારે વધુ પડતો સ્ટાફ બહેનોનો છે કે એક માતા તરીકે બાળકને વાત્સલ્ય પ્રેમ આપી અને બાળકને શીખવવાનો પ્રયત્ન કરે, એને પણ ધ્યાનમાં લઈએ છીએ. છતાં ક્યારેક એવું થાય કે અમને જ્યારે પરિણામ ના મળે, બાળક સાથે અમે પ્રયત્ન ખૂબ કરે અમારા ટીચર, પણ રિઝલ્ટ ના મળે, તો ત્યારે થોડા એ લોકો નાસીપાસ થાય કે મેં આની પાછળ આટલો પ્રયત્ન કર્યો, મને પરિણામ મળતું નથી.
જી. જી. નથી.
પણ સાથે સાથે એને સાંજે એ આનંદ પણ હોય અંદર કે મેં આજ આ બાળકો માટે કંઈક સારું કર્યું. કેમ કે અમારા બાળકો કોઈ ડૉક્ટર વકીલ નથી બનવાના, પણ જો એ બાળક સાંજ સુધીમાં બટન બંધ કરતું અથવા ટોયલેટ જાતે જઈ અને સાફ કરી આવીએ તો પણ અમારા શિક્ષકને એટલો આનંદ થાય કે મારું બાળક આમાં સ્વતંત્ર થઈ ગયું, હવે એના મા બાપ ઉપર એને નિર્ભર નહીં રહેવું પડે અથવા એના બીજા સભ્યો સાથે પણ બાળક એકલું સમાજમાં રહી શકશે.
જી. અચ્છા, મનોદિવ્યાંગ બાળકો જે છે એ માનો કે કોઈ હુનર અહીંથી શીખીને જાય તો સરકારમાં એના માટે કોઈ વિશેષ લોન સહાય કે એવું કરે છે ખરું એના માટે કોઈ?
હા, ચોક્કસ. એના માટે પણ એક સુવિધા છે કે જો બાળકમાં કોઈ એનામાં કેપેસિટી, ધારો કે અમે એક અહીં ઝેરોક્સ મશીનનો કોર્સ શીખવીએ છીએ કે જે હળવા પ્રકારની મંદબુદ્ધિ ધરાવતા હોય એવા બાળકો માટે, તો ઝેરોક્સ મશીન માટે એસબીઆઈ પણ લોન આપે છે અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં એનું રજિસ્ટ્રેશન અમે બાળકોનું કરાવીએ છીએ અઢાર વર્ષ પછી, તો એ લોકો લોન માટે પણ પેરેન્ટ્સ એપ્લાય કરે ને એમાં એને વ્યાજદર પણ સરકાર ઓછો આપે છે, સબસિડી પણ આપે છે, તો એને ઓછી રકમ ભરી અને એ પગભર થઈ શકે છે.
જી. જી. હમ. જી.
પણ એને અમુક જગ્યાએ જ્યારે સમાજની અંદર મૂકતા હોય તો ત્યારે કોઈ એને એક ગાઈડ કરનાર એક વ્યક્તિ તો એની સાથે જોઈએ. સાવ એકલો મૂકીને આપણે એને એનો રોજગાર, ખુલ્લો રોજગાર જેને ઓપન રોજગાર કહે, એવું કરવું થોડુંક અમારા બાળકો માટે મુશ્કેલ હોય છે.
જી.
એના પરિવારનો કોઈ સભ્ય સાથે હોય તો એ સરસ કરી શકે છે.
જી. જી.
એવું એક ઉદાહરણ હું તમને મારા સ્કૂલના બાળકનું જ આપીશ કે એ શાકભાજીની લારી ચલાવે છે અને એની અંદર એને આ બેનિફિટ શાકભાજીની લારી સરકાર તરફથી મળી શકે છે.
જી. ઓહો, ગુડ.
તો એ લે છે અને એના ફાધરનો પણ આ જ ધંધો છે, તો એની સાથે રહીને એ ધંધો કરી શકે છે. સરસ રીતે અવાજ મારે, એના ભાવ બોલે, તો એ રીતે કરીને એ પોતે કમાય છે. અઢાર વર્ષ પછી એમાં અહીં કામ કરવા માટે નથી આવતો, એના ફાધર સાથે જ રોજ જાય છે.
Very good. અચ્છા, અહીંયા જે મનોદિવ્યાંગ બાળકો આવે છે સાહેબ, એ જન્મથી મનોદિવ્યાંગ હોય છે કે એવું બને ખરું કે થોડાક વર્ષ પછી કોઈ એ દિશામાં ધકે દશામાં આવી ગયા હોય એવું કંઈ?
એ એવું પણ બને. ઘણા બધા જે બાળકો છે કે જે જીનેટિક કારણોથી આવા બૌદ્ધિક અક્ષમતા ધરાવતા હોય તો એ જન્મથી હોય, અને ઘણા એવા બાળકો હોય છે કે જન્મ સમયે તમને એનું બધું નોર્મલ હોય, પણ એ પછી કોઈ એવી બીમારી આવી હોય અથવા એક્સિડન્ટલી કંઈ થયું હોય, પડી ગયું હોય અથવા એવું, તો એમાં મગજને નુકસાન પહોંચ્યું હોય.
જી. હા, બરાબર. બરાબર. હમ.
અને એમાં ત્રણ પ્રકારના અમે અમારું જ્યારે એનું આખું ઓબ્ઝર્વેશન કરીએ, એનો ડેટા લઈએ, તો એમાં ખ્યાલ આવે છે કે જન્મ પહેલાં, જન્મ સમય અને જન્મ પછી ના ઘણા બધા એવા કારણો હોય કે જેનાથી બાળક આવું બૌદ્ધિક અક્ષમ થઈ શકે છે. ઘણા બધા એવા પણ કારણો છે કે નાની એજમાં અમુક કોમ્યુનિટી મેરેજ કરી દે તો એ છ કે સાત મહિને ડિલિવરી થઈ હોય બાળકની, તો એના કારણે પણ બાળક આવું ડિસેબલ થઈ શક્યું હોય.
જી. બરાબર છે.
અમુક મોટી ઉંમરે મેરેજ કરે છે અમુક કોમ્યુનિટી, પાંત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, તો એ સમયે જે એને બાળકના ડેવલપમેન્ટ માટે જે માતામાં ક્ષમતા હોવી જોઈએ, સાચી ગણીએ તો વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષની અંદર મધર માતા બને તો ત્યારે બહુ પ્રશ્નો ઓછા થતા હોય છે.
અચ્છા.
પણ ધારો કે પાંત્રીસ વર્ષ પછી મધર કન્સિડર કરે તો ત્યારે આવા પ્રશ્નો વધુ રહેતા હોય છે. તો હા
અચ્છા અચ્છા સર, મારે તમને એ પૂછવું છે, તમે બે અઢી દાયકા કરતાં વધુ સમયથી આ સંસ્થા સાથે જોડાયેલા છો ને અગાઉ પણ આવી કોઈ સંસ્થામાં આપણે ફરજ બજાવી છે. આટલા વર્ષમાં સાહેબ એવું બને ખરું, માનો કે મનોદિવ્યાંગ બાળક જે છે એ યુવાન બની જાય પછી એના ક્યાંય લગ્ન થતા હોય, એક વસ્તુ એ, બીજી વસ્તુ એના પરિવારમાં લગ્ન હોય, ખુશીનો પ્રસંગ હોય તો એ ખુશી મહેસૂસ કરી શકે છે ખરા, અથવા તો એના પરિવારમાં કોઈ દુઃખદ ઘટના બને તો એનું દુઃખ એના ચહેરા પર દેખાય ખરું?
હા આમાં હું તમને કહીશ, લગ્ન તો હા, આ લગ્ન, એને લગ્નની ફિલિંગ તો હોય જ.
ફિલિંગની વાત છે.
ઘરમાં બીજાના લગ્ન થતા હોય ક્યાંક મારે કરવા છે એવું ઘણા બાળકો એના માતા પિતાને કહેતા હોય, અહીં આવીને ટીચર સાથે પણ એવી વાત કરે કે મારા ભાઈના લગ્ન છે, હવે મારા લગ્ન કરવાના છે.
જી. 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 યસ.
અને હળવા પ્રકારની મંદબુદ્ધિ હોય માઇલ્ડ, તો એવા ઘણા બધા બાળકોના કિસ્સાઓ છે કે એના મા બાપ એના મેરેજ કરતા હોય છે, પણ ખરેખર આગળ જતાં એના પ્રશ્નો ઘણા થતા હોય, કેમ કે નોર્મલ વ્યક્તિના વ્યક્તિ સાથે જ્યારે થાય ત્યારે મેરેજની અંદર નાના મોટા ઇસ્યુ રહે છે, પણ અમુક બાળકોના થતા હોય છે, પણ એ લોકોને ફિલિંગ હોય છે, જેમ મરણની પણ ફિલિંગ હોય છે.
જી. કરે છે છે. હા. લાઈફ બરાબર છે. હમ.
એના પરિવારમાં કોઈ મૃત્યુ પામે તો એ પણ રડે, એને ખ્યાલ આવે કે મારા પોતાનું ગુમી ગયું છે, એવો એને ખ્યાલ આવે છે.
ઓહો.
આપણે એમ સમજી ઘણી બધી બાબતો નથી, એ લોકોને પણ ફિલિંગ હોય છે, એ ખાસ અભિવ્યક્ત નથી કરી શકતા. હું તમે જે અભિવ્યક્ત કરી શકીએ, આ બાળક અભિવ્યક્ત ન કરી શકે.
યસ.
ઘણા કરી શકે, ઘણા નથી કરી શકતા, પણ એના તમે ચહેરા ઉપરથી, એની વાત કરવાના ઓલા ઉપરથી આપણે ખ્યાલ આવે કે એને એને આનું આ દુઃખ થયું છે.
શબ્દોથી નથી કરી શકતા. સાહેબ, અહીંયા જે બાળકો છે, વિદ્યાર્થીઓ જે છે, એને તમે ક્યારે પ્રવાસમાં લઈ જાઓ છો ખરા?
ચોક્કસ તમારા પ્રશ્નનો જવાબ આપીશ. આ બાળકોને પ્રવાસમાં લઈ જવા એટલે બહુ ધ્યાન રાખીને લઈ જવું પડે, પણ છતાં અમારી સ્કૂલ તરફથી અમારા આ બાળકોને ખાસ દાતાઓના પ્રયત્નથી અમે હરિદ્વારના આઠ દિવસનો પ્રવાસ કરાવેલો અને એમાં અમે દિલ્હી, આગ્રા અને બધી જગ્યાએ, અને એમાં અમારો સંપૂર્ણ સ્ટાફ, એમાં દરેક સ્ટાફને અમે બાળકો સોંપેલા હોય એની સંપૂર્ણ જવાબદારી, નવડાવ ધોવડાવ માંડી અને બાળકને જ્યાં પણ જગ્યાએ લઈ જાય, દર્શન કરવા માટે મંદિર લઈ જાઓ, જાહેર સ્થળે લઈ જાઓ, તો બધી જવાબદારી આ લોકોની હોય છે.
અઘરું કામ છે. ક્યા બાત હે! ઓહો,
અને એની પૂર્વ તૈયારી પણ અમારા ટીચર્સ ને અમારી જે કમિટી બનાવેલી એ કરતા હોય છે. અને એમાં ખાસ અમે કહીશ કે અમારા ટ્રસ્ટીઓ પણ અત્યારે અમારી પર વિશ્વાસ મૂક્યો અને આઠ દિવસનો પ્રવાસ કર્યો હતો અને એક સિંગલ પ્રોબ્લેમ વગર આઠ દિવસનો આખો પ્રવાસ પૂરો કર્યો હતો.
વેરી ગુડ.
એમાં ખાસ અમારા જે ટીચર છે નેહલબેન, એમના એક અંદરથી ઈચ્છા હતી કે મારે આની માતાઓ સાથે આવો પ્રવાસ કરાવવો છે. અને એવો એની મધર જ્યારે આવા બાળક થાય ત્યારે એ લોકો ક્યાંય નથી જતા હોતા, તો એ લોકોને પણ હરિદ્વારનો પ્રવાસ અમે મધર સાથે કરાવ્યો હતો અને એ ખૂબ આઠ દિવસનો પ્રવાસ ખૂબ સફળ રહ્યો હતો.
વાહ વાહ. અચ્છા સર, બાળકો ક્યારે એવી ઈચ્છા વ્યક્ત કરે કે મારે ફિલ્મ જોવી છે દાખલા તરીકે, અથવા બીજી કંઈ એવી ખાસ મનોરંજનને લગતી કાંઈ ઈચ્છાઓ પ્રગટ કરે ખરા?
હા હા ઘણી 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 વાર એના ટીચર સાથે એ કહે કે સર મારે આપણે ફિલ્મ જોવું છે, અથવા ઘણીવાર એવું કરે કે અમારે સ્માર્ટ બોર્ડ છે તો સ્માર્ટ બોર્ડમાં સર આજે આ બતાવો ને મારે આ જોવું છે, એવી લોકો માંગણી પણ કરે છે.
હા,
પણ દરેક નથી કરી શકતા. જેનામાં અભિવ્યક્ત કરવાની ક્ષમતા છે એ બાળક આવીને કે આજે આમ કરવું છે. અથવા ઘણા બાળકો એવું પણ કહે કે સર બે એકાદ વીકમાં કોઈ જમણવાર ન આવ્યો ને તો કે સર હમણાં જમણવાર નથી આવ્યો, જમવું છે. અથવા એને ગમતી વસ્તુ જેથી આવી હોય, પાઉંભાજી છે કે પીઝા છે, તો એમ કે સર આજે તો અમે ખૂબ દાબીને જમ્યા એમ કે આપણને.
વાહ વાહ.
એટલે એ લોકોની ખુશી પણ હોય છે અને એ લોકોને ખ્યાલ આવે છે કે મારે આ કરવું છે, આ કરવું છે, એ લોકોની માંગણી પણ હોય છે.
અચ્છા, મનોદિવ્યાંગ બાળકો માટે એવું શું ખૂટે છે જે સરકારે કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
ખાસ તો ખાસ તો હું તમને એ કહીશ કે આવા મનોદિવ્યાંગ બાળકો હોય છે એના પેરેન્ટ્સ આખી જિંદગી સ્ટ્રગલ કરતા હોય છે. તો ખાસ જ્યારે મા બાપ ના હોય, મધર ફાધર, જેમ આ બાળક મોટું થાય માતા પિતા વૃદ્ધ થાય છે, તો એવા સમયે દરેક ડિસ્ટ્રિક્ટમાં જો એક એવી એનજીઓ અથવા સરકાર પોતે જ એવી જવાબદારી લે કે જેના મધર ફાધર નથી એવા બાળકોને રાખવા માટે અમારી વ્યવસ્થા, જેમ કે અનાથ આશ્રમ હોય છે સરકાર દ્વારા, તો એવી આવા દિવ્યાંગ બાળકો જે છે અને ખાસ કરીને આવા બૌદ્ધિક અક્ષમ, તો એને શું છે ઘર પરિવારના બીજા સભ્યો પણ ઘણીવાર રાખવા તૈયાર થતા નથી.
બરાબર. વાહ. હા, યસ. વાહ. નથી.
એવા કિસ્સાઓ પણ અમારે અહીં ધ્યાનમાં આવે છે. તો અમારી સંસ્થા એ બાળકને કોઈ હોસ્ટેલવાળી સ્કૂલમાં મૂકવા જવું પડે. ખાસ ભાવનગરમાં તો આવી હોસ્ટેલવાળી સ્કૂલ નથી અને અમુક જગ્યાએ જ્યાં હોસ્ટેલવાળી સુવિધા છે ત્યાં ફી સાથે હોય છે, તો દરેક મા બાપ એવી મોંઘી ફી પણ ભરી શકતા નથી, કેમ કે એક લાખ દોઢ લાખ રૂપિયા આખા વર્ષની ફી હોય રહેવા જમવાની સાથેની, તો એવો દરેક મા બાપ એ એફોર્ડેબલ નથી હોતા.
બરાબર.
તો ત્યારે એ લોકોને સરકારે કંઈક એવું વિચારે અથવા એવી એનજીઓ, હાલ અમે પણ વિચારી રહ્યા છીએ કે આવા બાળકો જે હોય એના માટે અહીં અમે એવી હોસ્ટેલવાળી સુવિધા કરી જેથી મા બાપ ન હોય ત્યારે પણ એ બાળક જીવન પર્યંત અહીં રહી શકે અને એનો મૃત્યુ સુધી એને કોઈ કોઈની બીજાની જરૂરિયાત ન પડે અને આ સંસ્થા જ એને નિભાવ કરે એવા પ્રયત્નો તરફ પણ અમે જઈ રહ્યા છીએ અત્યારે.
આપની સાથે જોડાયા હતા અંકુર મનોદિવ્યાંગ શાળા ભાવનગરના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રી મેઘજીભાઈ. મેઘજીભાઈ, અમારી આ ચેનલમાં જોડાવા બદલ અમે આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દર્શક મિત્રો, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.